તો બીજી તરફ પોરબંદરના બરડા પંથકના અનેક વિસ્તારમાં પણ ગઈકાલે રાત્રે હળવાથી ભારે વરસાદ પડ્યો હતો. આ વિસ્તારમાં રાત્રિ દરમિયાન 3થી 4 ઇંચ વરસાદ પડી જતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. આ વિસ્તારમાં મગફળી કે જે ખેડૂતોને પાણીની સગવડ હતી અને ચોમાસા પહેલા મગફળીનું વાવેતર કર્યું હતું, તે મગફળી હવે દશેરા પછી ખેડૂતો પાક તૈયાર કરવાનો હોવાથી તે મગફળી હવે વરસાદ વિરામ લેશે ત્યારબાદ ઉપાડશે. પરંતુ હવે જો વધુ વરસાદ થશે તો મગફળીમાં નુકસાની થાય તેવી પણ ભીતિ છે. પરંતુ ચોમાસા દરમિયાન વાવેતર કરેલ મગફળીમાં આ વરસાદ ખૂબ જ લાભદાયી થાય તેમ ખેડૂતો જણાવે છે, કારણ કે મગફળી ઉપાડતા પહેલા ખેડૂતો મગફળીમાં ફુવારા પદ્ધતિથી પાણી આપે છે, જેથી જમીન નરમ થવાથી મગફળી ઉપાડવી સહેલી પડે અને જમીન નરમ હોવાથી મગફળી જમીનમાં ઓછી તૂટે, જેથી ચોમાસામાં વાવેતર કરેલ મગફળીમાં ખૂબ જ ફાયદો થશે. અને 3થી 5 ઇંચ જેટલો વરસાદ થવાથી ફરી જળસ્ત્રોતમાં નવા નીરની આવક થવાથી અને કુવાઓ તેમજ બોરમાં પાણીની વધુ આવક થવાથી ખેડૂતો શિયાળુ પાક અને ઉનાળુ પાક લઈ શકશે. એકંદરે આ વિસ્તારમાં આ વરસાદથી 90% ફાયદો થશે. આજે આ વરસાદ રાત્રે BAGVADAR તેમજ આસપાસના વિસ્તારમાં 3 ઇંચ જેટલો થયેલ છે, જ્યારે બરડા ડુંગરના વિસ્તારમાં આવેલા ગામો કાટવાણા, બખરલા, ગોઢાણા, ખિસ્ત્રી અને નાકા સહિતના ગામોમાં 4 ઇંચ જેટલો વરસાદ થયો છે. જ્યારે કુણવદર, મોરાણા, પારાવાડા, ભૂમ્યાવદર અને સીમર સહિતના ગામોમાં 5 ઇંચ જેટલો વરસાદ થયો હોવાનું જાણવા મળે છે. ઉપરાંત ગોઢાણાથી ખિસ્ત્રી જવાનો 4 કિલોમીટરના રસ્તામાં 3થી 4 ફૂટ પાણી વહેતા થયા હતા. ઉપરાંત આ વરસાદથી કોઈ નુકસાની થયેલ હોવાનું જાણવા મળેલ નથી, કારણ કે વરસાદની સાથે વીજળી ચમકતી હતી, પરંતુ ભારે પવન ન હોવાથી નવરાત્રિના મંડપ પણ સલામત જોવા મળી રહ્યા હતા. Dhirubhai Nimavat, Gujarat news, Bagvadar.
Porbandar તાલુકાના કુણવદર ગામનો ખેડૂત રાજુભાઈ કારાવદરા. ગત રાત્રે 12:30 વાગ્યાથી અમારા કુણવદર, પારાવાડા, ભોમિયાવદર, આમ ખાંભોદર, BAGVADAR આ એરિયામાં અમારા વિસ્તારોમાં ઓછામાં ઓછા 4થી 5 ઇંચ જેટલો વરસાદ વરસેલો છે. અને અમુક વિસ્તારોમાં અમારે મગફળીના પાક માટે ઉપાડવાનું આયોજન બી શરૂ હતું અને હવે ઉપાડવાની શરૂઆત કરવાની પણ હતી. અને અમુક જગ્યાએ જગ્યામાં તણાવ હોવાથી ફુવારા પણ ચાલુ કરતા ખેડૂતો. આજે આ રાત્રે વરસાદ વરસ્યો એને કારણે અમુક વિસ્તારોમાં જે આગોતરું વાવેતર છે ઓરવેલું, એમાં જૂનો પાક છે એ હળી જવાને ભીતિ છે. બાકી પાછતરું વાવેતર છે એમાં બહુ જોરદાર ફાયદો થાય એમ છે. અને આ વરસાદને કારણે અમારા કૂવાના તળો ઉપર આવ્યા, જમીનના તળ ઊંચા આવ્યા અને શિયાળુ પાક પણ લઈ શકશું અને ઉનાળુ પાકમાં પણ અમારે ફાયદો થશે. એટલે આ વરસાદને કારણે અમારે ઘણો બધો જોરદાર ફાયદો છે ખેડૂતોને. તો જય જવાન, જય કિસાન.